દાહોદ,લીમડી સહિત અલગ અલગ છ ડિવિઝનમાં, સબ ડિવિઝનમાં એક જ દિવસમાં 2 કરોડની શંકાસ્પદ વીજ ચોરી ઝડપાઈ. આ તારીખ 20/9/2025 શનિવારના રોજ સવારે 11 કલાકે આપેલ માહિતી અનુસાર ગતરોજ એટલે કે 19/9/2025ના રોજ એક જ દિવસમાં 2 કરોડથી વધુની શંકાસ્પદ વીજ ચોરી ઝડપાઈ છે. દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વીજ મીટરોના છેડછાડ કરીને વીજ ચોરી કૌભાંડ હવે સામે આવ્યો છે. એમજીવીસીએલની ટીમો દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી અલગ અલગ ટીમો મારફતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચેકિંગ દરમિયાન મોટા પાયે ગેરરીતિ સામે આવી હતી, જેના પગલે એમજીવીસીએલ દ્વારા જુવેનાઇલ ડ્રાઈવ અંતર્ગત ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં દાહોદ જિલ્લાના છ અલગ અલગ સબ ડિવિઝનમાં ટીમો બનાવી અને પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. આ ડ્રાઈવ અંતર્ગત આજે પણ છ જિલ્લાની અંદર કહી શકાય કે સબ ડિવિઝનમાં ચેકિંગ હાલ ચાલી રહી છે અને કહી શકાય ગતરોજ જે એક જ દિવસની અંદર 2 કરોડ ઉપરાંતની વીજ ચોરી તેમજ ગેરરીતિ સામે આવી હતી. એમજીવીસીએલના ચીફ એન્જિનિયરના જણાવ્યા અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ સિટી તેમજ લીંબડી સહિત ડિવિઝનમાં 69 જેટલી ટીમોએ ચેકિંગ હાથ ધરતા 73 શંકાસ્પદ હાલતમાં વીજ મીટરો મળી આવ્યા હતા. સાથે જ 35 જેટલા ગેરરીતિના કેસો પણ સામે આવ્યા હતા. ઉપરોક્ત બંને અલગ અલગ કિસ્સાઓમાં અંદાજિત 2 કરોડ ઉપરાંતની વીજ ચોરી એક જ દિવસની અંદર સામે આવી છે.
દાહોદ શહેર તેમજ દાહોદ જિલ્લામાં આવતી મધ્ય ગુજરાત વીજ કંપનીની સબ ડિવિઝનની ઓફિસમાં ઇન્સ્ટોલેશન ચેકિંગની કામગીરી હાલ કાર્યરત છે અને ચાલુ છે. 19/9/25ના રોજ ટોટલ જીયુવીએનએલની 69, 69 ટીમોને ભાગ લીધો હતો ચેકિંગમાં, જેમાંથી 135ના એટલે કે શંકાસ્પદ મીટરોવાળા કેસ 73 મળી આવ્યા છે અને માલ પ્રેક્ટિસ એટલે કે 126ના કેસ 35 મળી આવ્યા છે, જેની અત્યારની અંદાજિત રકમ 2 કરોડ થાય છે. આ જે શંકાસ્પદ મીટરો છે એનું વધુ લેબ પરીક્ષણ કરવામાં આવશે, એમાં એકચ્યુઅલ કેટલી રકમ થાય છે એનો ખ્યાલ આવશે. અત્યારે આ આંકડો બહુ મોટો છે. દાહોદ જિલ્લાના તમામ ગ્રાહકોને હું એટલું કહેવા માંગુ છું, કોઈની લોભ લોભામણીમાં એમાં આવી ન જતા અને આવું કૃત્ય ના કરે એવી મારી ખાસ અપીલ છે.
સર, આ જિલ્લામાં કઈ કયા સબ ડિવિઝનમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
ખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ ગ્રામ્ય 2 અને દાહોદ શહેરમાં અને લીંબડી સબ ડિવિઝનમાં આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
ઠીક.